ગઈ તારીખ પચીસ ના મોડી રાત્રિના ક્રાઇમ બ્રાન્ચ ને એક હકીકત મળેલી જેમાં વટવા ખાતે રહેતા બે ઈસમો મોહમ્મદ સલીમ મોહમ્મદ મુસ્લિમ શેખ અને સેમન ગુલામ કાદર ખલાણી નામના બે ઈસમો મુંબઈ ગુજરાત ગુજરાત ટ્રેન ટ્રેન મારફતે પોતાની પાસે કેટલાક મેફેડ્રોન ડ્રગ્સનો કબજો રાખી અને અમદાવાદ મણિનગર રેલવે સ્ટેશન ખાતે આવનાર છે તેવી હકીકત મળેલી જે હકીકત આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તારીખ ચોવીસ આઠ પચીસના વહેલી સવારના રોજ મણિનગર રેલવે સ્ટેશન આગળથી જાહેર રોડ ઉપરથી આ મોહમ્મદ સલીમ અને સેમનને બંનેને

કે જે મુંબઈમાં ધારાવી ખાતે રહે છે તેની પાસેથી આ એમડી ડ્રગ્સનો પુલ લાવેલા હોવાનું જણાવેલ છે હાલ આરોપીઓને ધરપકડ કરી અને સત્યાવીસ તારીખ સુધીના રિમાન્ડ ઉપર લેવામાં આવેલ છે જે દરમિયાન આ બાબતે આરોપીઓની પૂછપરછ કરવામાં આવશે હાલમાં આરોપીઓ અગાઉ કોઈ આવા ગુનામાં સંડોવાયેલ હોય તેવી હકીકત જણાઈ આવેલ નથી આરોપી પૈકી મોહમ્મદ સલીમ છે એ અગાઉ મારામારીના અને હત્યા જેવા ગુનાની અંદર પકડાઈ ચૂકેલો છે ત્રીજો જે આરોપી છે તેનું નામ છે ગોસુદ્દીન અબ્દુલ કરીમ જે ધારાવી મુંબઈ ખાતે રહેતો હોવાનું જણાઈ આવેલ છે જે હાલમાં પકડાયેલ આરોપી સેમન ગુલામ કાદરનો નો ભાઈ હોવાનું જણાઈ આવેલ છે અને આ જ આરોપીએ આ બંને આરોપીઓને એમડી ડ્રગ્સ આપેલ છે હાલમાં જે વોન્ટેડ આરોપી છે તે આરોપીને પકડવાની તજવીજ ચાલી રહેલી છે ત્યારબાદ આરોપી પકડાયા પછી એ આરોપી પોતે આ ડ્રગ્સ ક્યાંથી લાવતો હતો ક્યાં બનાવતો હતો કોની પાસેથી તેનો સપ્લાય મેળવતો હતો વગેરે પ્રકારની તપાસ કરી અને ગુનાની હકીકત જાણવામાં આવશે આરોપી જાણવા છે કે આરોપી છૂટકમાં પોતાના ઘર તથા આસપાસના વિસ્તારમાં જે એમડી ના જે બંધાણી છે તેમને છૂટકમાં જીપર વેચતા હોવાનું જણાવ્યું છે